માની મમતાનું સાચું સરનામું એટલે કે એક પેડ માં કે નામ. આજે ફરી તાપી જિલ્લામાં તાપી જિલ્લાના સૌ નગરજનો અને ખાસ કરીને વન વિભાગ જોડે જોડાયેલી સૌ સંસ્થાઓએ સાથે મળીને આ વર્ષે ફરી એક રેકોર્ડ કરવા આગળ વધી રહ્યા છે. ગયા વર્ષે બી તાપી જિલ્લામાં સર્વપ્રથમ એક પેડ માં કે નામનો એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન થયું હતું. આજે જ્યારે એ દ્રશ્ય મેં જોયા કે એક વર્ષમાં વૃક્ષોનું કઈ રીતે વાવેતર કરવામાં આવ્યું છે, આ ખૂબ જ ઉત્સાહ અને ગર્વની વાત છે. આજે હજારોની સંખ્યામાં લોકો, ખાસ કરીને વ્યારા તાલુકો અને સાથે સાથે સોનગઢ તાલુકામાં બે કાર્યક્રમ મોટી સંખ્યામાં એક પેડ માં કે નામના કરવામાં આવ્યા છે. મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન મંત્રી રત્નાકરજી સાથે આ કાર્યક્રમમાં જોડાવાનો અવસર પ્રાપ્ત થયો. હું આજે ખાસ કરીને મારા તાપી જિલ્લાના સૌ ભાઈ બહેનોને વિનંતી કરું છું, એક પેડ માં કે નામ એ માની મમતાનું સાચું સરનામું છે. આપણે સૌ લોકો માત્ર કાર્યક્રમ પૂરતું જ નહીં, પરંતુ એક પેડ માં કે નામ એ જન્મદિવસના દિવસે, કોઈ બી સારા તહેવારોના દિવસે, માત્ર કાર્યક્રમોમાં નહીં, પરંતુ પોતપોતાના પરિવાર સાથે મોહલ્લાઓમાં, કસબાઓમાં, ગામડાઓમાં વધુમાં વધુ વૃક્ષારોપણ કરીએ અને વૃક્ષોનું વાવેતર કરીએ તેવી શુભકામનાઓ.
Sir, plane crash.
એમાં પણ ગુજરાતની અંદર સાડા સત્તર કરોડ વૃક્ષો આપણે ગત વર્ષે વાવ્યા હતા. અને તાપી જિલ્લાની વાત કરું તો તાપી જિલ્લાની અંદર આપણે શરૂઆત એક પેડ માં કે નામની ગત વર્ષે કરી હતી અને અઠ્ઠાવીસ લાખ જેટલા વૃક્ષો તાપી જિલ્લામાં વાવ- આવ્યા છે.
કે દેશના કરોડો યુવાનોને, દેશની કરોડો લોકોને પોત પોતાની માતાના નામે અને ખાસ કરીને માની મમતાનું સાચું સરનામું આપવાનું કામ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે દેશને પ્રેરણા આપી છે. અહીંયા હાજર હજારો દીકરા દીકરીઓ આજે પોત પોતાના માતાની યાદમાં, માની મમતાની યાદમાં સાચું સરનામું ઊભું કરવા માટે આજે આપણે સૌ લોકો એક સાથે અહીંયા વૃક્ષને વાવવાના છે અને આવનારા દિવસોમાં એનું વાવેતર બી કરવાના છે. ગત